દરેક મા બાપની ઈચ્છા હોય છે કે તેનું બાળક ભણે અને દરેક મા બાપ પોતાની હેસિયત પ્રમાણે પોતાના બાળકને સ્કૂલમાં મોકલે છે. પણ જ્યારે આપણે બાળકને સ્કૂલમાં મોકલીએ છીએ ત્યારે એવા ભરોસા સાથે મોકલીએ છીએ કે મારું બાળક સલામત ઘરે પાછું આવશે. પણ અમદાવાદના nava naroda વિસ્તારમાં એક પ્રી સ્કૂલ આવેલી છે, જ્યાં 3 વર્ષના બાળકને મોકલવામાં આવે છે અને એ 3 વર્ષનું બાળક નથી ઘરે પહોંચતું, નથી સ્કૂલમાં, તો ક્યાં ગયું? કેવી ફાળ પડે મા બાપને? આ તેની વાત છે, સ્કૂલની બેદરકારીની વાત છે. જ્યાં આપણે બાળકને સલામત માનીને મોકલીએ છીએ એ શાળા કેટલી સલામત છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. તમે જોઈ રહ્યા છો navajivan news. Navajivan news એટલે લોકોની વાત, લોકોની ભાષામાં અને લોકોનો અવાજ. આજે વાત કરવી છે અમદાવાદના નરોડા વિસ્તારમાં આવેલી એક શાળાની. એ શાળાનું નામ છે H3 pre primary school. આ સ્કૂલમાં નાના ભૂલકાઓ ભણે છે કે જેઓ હજી સ્કૂલમાં જવા તેમની ઉંમર થઈ નથી, પણ મા બાપની ઈચ્છા એવી છે કે અમારું બાળક પ્રી સ્કૂલમાં જાય, મિત્રોને મળે, થોડુંક ભણે અને સ્કૂલમાં જવાનો સમય આવે ત્યારે તે સ્કૂલ સાથે તાલમેલ મિલાવી શકે. અમદાવાદના nava naroda વિસ્તારમાં આવેલા શિવસાગર ટેનામેન્ટમાં રહેતા પાર્થ રાણા વ્યવસાયે ટેક્સી ચલાવે છે. આખા ગુજરાતમાં, ગુજરાત બહાર ફરે છે અને ટેક્સી એટલા માટે ચલાવે છે કે પોતાના પરિવારનું ગુજરાન સારી રીતના ચાલે. અને પોતાનો એક દીકરો છે, એ દીકરાનું નામ છે દ્વિત. દ્વિત હજી 3 વર્ષનો પણ થયો નથી, પણ પાર્થ રાણાની ઈચ્છા એવી છે કે તેનું બાળક ખૂબ ભણે અને જેમ હું ટેક્સી ચલાવું છું એમ મારા બાળકને ટેક્સી ન ચલાવવી પડે, ખૂબ ભણે, ખૂબ સારો માણસ થાય, ખૂબ મોટો થાય. અને એટલે જ દ્વિતને તેમણે ત્યાં આવેલી પ્રી પ્રાઇમરી સ્કૂલમાં મૂક્યો હતો. પાર્થ રાણા સતત ટ્રાવેલિંગમાં જતા હોવાને કારણે દ્વિતને લાવવા મૂકવાની જવાબદારી દ્વિતની દાદી સંભાળે છે. દ્વિતની દાદી જ્યારે સ્કૂલમાં પહોંચે છે ત્યારે ખબર પડે છે કે દ્વિત સ્કૂલમાં નથી, તો ક્યાં ગયો? સવારે તો દાદી દ્વિતને મૂકી ગયા હતા, પણ જ્યારે શાળા છૂટવાનો સમય થયો ત્યારે દાદી પહોંચે છે અને દાદીને ખબર પડે છે કે પોતાનો પૌત્ર ત્યાં નથી. તે પોતાના બીજા દીકરાને અને પોતાની પુત્રવધૂને જાણ કરે છે. બધા જ સ્કૂલ ઉપર દોડી આવે છે. સવારે જે દ્વિતને સ્કૂલમાં મૂક્યો તે અચાનક ક્યાં ગાયબ થઈ ગયો કોઈને ખબર નહોતી. પ્રી પ્રાઇમરી સ્કૂલ ચલાવતા શિક્ષકને કે તેના સંચાલકને પણ ખબર નહોતી. એટલે તાત્કાલિક સીસીટીવી કેમેરા જોવામાં આવે છે તો એક આશ્ચર્યજનક દ્રશ્ય સામે આવે છે. સવારે 10:04 દ્વિત શાળામાંથી એકલો બહાર નીકળતો દેખાય છે. હજી તે નાનો છે, 2.75 વર્ષની ઉંમરનો છે. તે એકલો નીકળે છે અને તે એકલો જઈ રહ્યો છે ત્યારે તેના શિક્ષક કે શાળાના સંચાલક કોઈનું ધ્યાન નથી. ત્યાંથી દ્વિત નીકળી ગયો. તો દ્વિત ગયો ક્યાં? મા બાપને ફાળ પડે છે, શોધખોળ શરૂ થાય છે, આંખમાંથી આંસુ પડવા લાગે છે, કારણ કે બાળક એ પ્રાણ કરતાં પ્રિય છે અને બાળક હવે મળતું નથી. આમ એક કલાક પસાર થઈ જાય છે ત્યારે કેટલાક લોકો શિવસાગર ટેનામેન્ટમાં આવે છે અને તેમની સાથે નાનકડો દ્વિત હતો. આ લોકો સોસાયટીમાં પહોંચે છે અને જાણકારી આપે છે કે આ બાળક છેલ્લા એક કલાકથી મુખ્ય રસ્તાના ફૂટપાથ ઉપર એકલું રમી રહ્યું હતું અને અમને ખબર પડી કે આ બાળક સ્કૂલ યુનિફોર્મમાં છે, પણ એકલું કેમ છે? એટલું સારું હતું કે આ બાળકને પોતાનું નામ ખબર હતી અને પોતે કઈ સોસાયટીમાં રહે છે એ સોસાયટીનું નામ તે આપી શક્યો, એટલે બાળક પોતાના ઘર સુધી પહોંચ્યું. આમ એક કલાકનો આ જે સમયગાળો છે દ્વિતના માતા પિતાનો, દાદીનો, કાકાનો એ બહુ જ અઘરો હતો. પણ આ ઘટના પછી જ્યારે દ્વિતનો પરિવાર શાળા ઉપર પહોંચે છે અને સંચાલક અને શિક્ષિકાને સવાલ પૂછે છે ત્યારે તેઓ એટલું જ કહે છે, અમે માફી માગીએ છીએ, અમારી ભૂલ છે. આના સિવાય તેમની પાસે કોઈ શબ્દ નહોતા. શું થયું એ સ્કૂલમાં એ જરા વિડીયો પણ તમે જોઈ લો.
શિવસાગર ટેનામેન્ટની સામે જે સ્કૂલ છે, સ્કૂલનું નામ છે H3 pre school. આમાંથી છોકરો 2.5 વર્ષનો છોકરો અહીંયાથી બહાર નીકળી ગયો હતો. સ્ટાફને પણ એ નથી ખબર કે છોકરો ક્યાં ગયો. છોકરોને ગયા કલાક થઈ ગયો છે, પણ હજી સુધી એની કંઈ રિપોર્ટ નથી. એ રોડ ક્રોસ કરીને ઘેર જતો રહ્યો હતો. આ સ્કૂલના બધા સ્ટાફ છે. મારે ભત્રીજો છે અને બધા સ્ટાફ બધા ખાલી વાતો કરે છે, એમ કે છે એમ એમ. આ જોઈ લો, આ પ્રિન્સિપલ મેડમ છે. આ બધો નરોડા મેવાડા ગ્રીન પાર્ટી પ્લોટને સામે જે સ્કૂલ છે એમાં આ બધો સ્ટાફ છે.
Sir sir sir, please आप वीडियो, सर सर सर,
ये मना कर रहे हैं बिल्कुल। हाँ बोलो, मना क्यों कर रहे हो? मना क्यों कर रहे हो? मना क्यों कर रहे हो?
स्कूल का
मना क्यों कर रहे हो आप? मना क्यों कर रहे हो?
स्कूल का वीडियो नहीं बना।
नहीं बना रहा हूँ। आप मना क्यों कर रहे हो? मना क्यों कर रहे हो आप? आप मना क्यों कर रहे हो? आप मना क्यों कर रहे हो? देख लीजिए, देख लीजिए, छोटा बच्चा 2.5 साल का बच्चा है, यहाँ से घर पहुँच गया है और ये मैडम मेरे को वीडियो के लिए पकड़ रहे हैं। आप कैमरा देख सकते हो, सब डिटेल इसमें आती है। और कंडीशन ये देख लीजिए, सारे दरवाजे बंद कर रहे हैं और प्रेशर डालने की कोशिश कर रहे हैं।
H3 pre school Naroda, H3 pre school બધા બેસ કરે છે વાત.
તમે આ વિડીયો જોયો, આ સ્થિતિ છે. આપણે જ્યાં બાળકને મોકલીએ છીએ પ્રી સ્કૂલમાં, ત્યાંથી બાળક ગાયબ થઈ જાય છે. ભગવાનનો પાર માનવાનો કે આ દ્વિત બહાર નીકળ્યો ત્યારે તેનું કોઈ અપહરણ ન કર્યું, તેને કોઈ ઉપાડી ન ગયું, નહીં તો આખી જિંદગીનો પસ્તાવો રહેત અને દ્વિત ક્યારેય પાછો નહીં મળતો. ગુજરાતમાં આ પ્રકારે હજારો બાળકો ગાયબ થાય છે, જેઓ પાછા ક્યારેય ફરતા નથી. શાળા સંચાલકનો જવાબ સાંભળ્યા પછી દ્વિતનો પરિવાર પહોંચે છે કૃષ્ણનગર પોલીસ સ્ટેશન. તેમની નારાજગી, તેમનો ગુસ્સો, તેમનો વિરોધ હતો કે અમારી ફરિયાદ નોંધો આ સ્કૂલ સામે કે જેણે અમારા બાળકની સંભાળ રાખવામાં બેદરકારી દાખવી. પણ ત્યાંથી જવાબ એવો મળે છે કે તમારું બાળક તો મળી ગયું ને, તમારા બાળકને ક્યાં કંઈ થયું છે? બાળકને કંઈ થયું હોત, બાળક ગાયબ થઈ ગયું હોત, બાળકનું અપહરણ થયું હોત તો જ ફરિયાદ નોંધાય. બાળક જતું રહ્યું અને બાળક મળી ગયું તો કોઈ ગુનો બનતો નથી, એમ કહીને તેમને રવાના કરવામાં આવે છે. ત્યાં હાજર પોલીસ અમલદારે એવું પણ કહ્યું કે તમારે ફરિયાદ કરવી હોય તો બાળ વિકાસ નિગમમાં જઈને ફરિયાદ કરો, જ્યાં બાળકોની સંભાળની ચિંતા કરવામાં આવે છે. તમારે ફરિયાદ કરવી હોય તો શિક્ષણ મંત્રીને કરો, આ પોલીસનો વિષય નથી. આમ કહીને પોલીસ પોતાની જવાબદારીમાંથી નીકળી જાય છે. શાળા માત્ર ભૂલ થઈ એટલું જ કહે છે. હવે સવાલ એવો છે કે આપણે આપણા બાળકને જે સ્કૂલમાં મોકલીએ છીએ ત્યાં આપણું બાળક કેટલું સલામત છે? પાર્થ રાણાએ એક તાલીમ આપી હતી પોતાના બાળકને પોતાનું નામ અને સરનામું કહેવાની. તમારા બાળકને ચોક્કસ તાલીમ આપજો કે આવું કંઈક બને તો તમારા બાળકને કોઈ મદદગાર પોતાના ઘર સુધી લઈ આવી શકે. તો આ સ્થિતિ છે આપણી પ્રી સ્કૂલોની, જે હજારો રૂપિયા ફી લે છે, પણ એના માટે તમારા બાળકની કોઈ કિંમત કે મોલ નથી. તમારું બાળક અમૂલ્ય છે, તેનું ધ્યાન રાખજો. પોતાની અને પોતાના પરિવારની સંભાળ રાખજો, કારણ કે બધું જ સરકાર, પોલીસ કે સંસ્થાઓ નહીં કરી શકે. તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. તમારા બાળકની ચિંતા કરતા રહેજો. અમારું બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.